jayswaminarayan. ઉત્તરાખંડની પવિત્ર ભૂમિમાં જ્યારે અમે અનેક તીર્થસ્થાનોના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે વિશાલા બદ્રીથી રસ્તામાં જ આવતું એવું એકાદશી ગુફા નામનું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અનેક અનેક નાના નાના મંદિરો આપણી દૃષ્ટિએ જણાતા હોવાથી એની સાથે પુરાતની ઇતિહાસો સંકળાયેલા હોય છે કે જે એકાદશી ભગવાન નારાયણ એના 10 ઇન્દ્રિયોને 11મું મન એમાંથી ઉત્પન્ન થયા હતા. ભગવાન સ્વામિનારાયણ પણ જે એકાદશીની વાતને વચનામૃતની અંદર ટાંક લગાવી છે કે મૂળદાનનો દાનવનો પુત્ર એવો નાડીજંઘ, એનો જ્યારે વધ કરવાનો હતો ને પરમાત્મા ગુફાની અંદર નિવાસ કરીને સૂતા હતા, એ વખતે એનો નાશ કરવા માટે પરમાત્માના સ્વરૂપમાંથી જે કન્યાનો જન્મ થયો કહેતા ઉત્પન્ન થઈ એ જ એકાદશી, અને એમણે પોતાના રૂપની અંદર એ અસુરને મોહાંધ કરી અને એનો નાશ કરેલો. ને ત્યારે પરમાત્મા એ જ્યારે જાગૃત થયા અને જોયું તો એકાદશી ઉપર પ્રસન્ન થયા. ત્યારે પરમાત્માને ખ્યાલ આવ્યો કે એકાદશી દ્વારા મારા ઇન્દ્રિયોમાંથી જે ઉત્પન્ન થયેલી આ કન્યા, એના દ્વારા અસુરનો નાશ થયો છે, માટે આજથી તમારું નામ એકાદશી છે. અને ત્યારથી તમામ હિન્દુ સંસ્કૃતિના કોઈપણ ધર્મના અનુયાયી હોય એ એકાદશીનું વ્રત કરે છે. એકાદશીએ વર માગેલો છે કે હે પરમાત્મા, જો આપ મારા ઉપર પ્રસન્ન હો તો કાયમના માટે પામર જીવાત્માઓ એ મારું વ્રત કરે અને વ્રત કરનારા જીવાત્માઓ એ આપના સાનિધ્યને કહેતા સામીપ્યને પામે. તો એ સ્થાનના દર્શન કર્યા બાદ વિશાલા બદ્રીની અંદર આવેલું અલકનંદા નદીના કિનારે ચરણ પાદુકા નામનું જે તીર્થસ્થાન છે ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે ચરણ પાદુકા ચારે બાજુ તમે પર્વતની હારમાળાઓ એને જોઈ શકો છો. વાદળો છવાયેલા છે, મોટા મોટા પર્વતો એ વાદળ એના ઉપર છવાયેલા છે, એટલે એમ માનો કે વાદળોની અંદર જે પર્વતો જતા રહ્યા છે. ધુમ્મસ જેવું વાતાવરણ છે, વરસાદ આવવાની તૈયારી હોય એવું વાતાવરણ હતું, પરંતુ પરમાત્માની કૃપા હતી કે કોઈ પણ જગ્યાએ દર્શન માટે કોઈ દર્શનાર્થીઓ છે એને કોઈ જાતની પરેશાની એ હેરાનગતિ નહોતી. તો આ બદ્રીનારાયણનું ચરણ પાદુકા નામનું જે તીર્થસ્થાન, એ તીર્થસ્થાન એમ માનવામાં આવે કે બદ્રિકાશ્રમ ધામની અંદર રહેલા જે ભગવાન નર અને નારાયણ કહેતા વિષ્ણુ ભગવાન, એને આ સ્થાન અતિ પ્રિય હોવાથી કહેતા વિશાલા બદ્રી સ્થાન અતિ પ્રિય હોવાથી પરમાત્મા એ બદ્રિકાશ્રમ ધામથી જ્યારે નીચે પૃથ્વી પર વિશાલા બદ્રી આવતા હતા એ વખતે ચરણ પાદુકા જ્યાં આજે ભગવાન વિષ્ણુ નારાયણ એનો ચરણારવિંદ એ પથ્થરની અંદર પડેલા છે, તો ત્યાં પરમાત્માએ વિશ્રાંતિ કરેલી અને ત્યાં ચરણ ચાપેલો, એટલે આજે હજારો લોકો ત્યાં દર્શન કરવા માટે જાય છે, પરંતુ ચડવું અતિ કઠણ છે. જે ચડી શકતા નથી એ લોકો તમે જોઈ શકો છો કે ટોપલામાં બેસી અને ઉપર જાય છે. અતિ અઘરું હોવાથી થોડે થોડો કેદારનાથનો થાક પણ હોવાથી તમે વિડીયોની અંદર જોશો કે કોઈ લાકડી દ્વારા જાય છે, કોઈ કોઈના ટેકા દ્વારા જાય છે, કોઈ ટોપલામાં બેસીને જઈ રહ્યા છે. અતિ સાંકડો રસ્તો છે. આજુબાજુમાં સરસ મજાના કિલકિલાટ કરતા ઝરણાઓ એ વહી રહ્યા છે, પર્વતની હારમાળાઓ છે. ઉપરથી નીચેની તળેટીનું દ્રશ્ય અતિ નયનરમ્ય દેખાઈ રહ્યું છે. તો આ ચરણ પાદુકા નામનું તીર્થસ્થાન તમે જુઓ છો કે કોટી કોટી વંદન કરવાનું મન થાય આ દર્શનાર્થીઓને, કે અતિ કઠણ હોવા છતાં, શ્વાસની તકલીફ હોવા છતાં શ્રદ્ધાને લક્ષ્યમાં રાખી અને તમામ ટેકાના સહારે ઉપર જઈ રહ્યા છે. કોઈ વિશ્રાંતિ લઈ રહ્યા છે તો કોઈ કોઈ પાછા હિંમતથી ચાલી રહ્યા છે. અને જે ચાલી શકે એવા નહોતા એને પહેલેથી જ અમે લોકોએ સૂચન કરી અને ટોપલાની અંદર બેસાડી દીધા હતા. તો આ ચરણ પાદુકા જતાં પહેલાં લીલા ઢોંગી નામનું તીર્થસ્થાન આવે છે, પરંતુ અમે લીલા ઢોંગી એ રિટર્નની અંદર લીધું હતું, જેના દર્શન તમે આગળ વિડીયોમાં કરશો. હવે વાદળ, આકાશ અને પર્વત એને જોતાં જ તમને અનુમાન લાગી ગયું હશે કે જાણે બારે મેઘ ખાંગા થવાના હોય એટલું ભયંકર અંધારું થઈ ગયું હતું. છતાં સૂર્યનારાયણ દેવે મહેર કરી હતી અને વરસાદ વરસ્યો નહોતો, નહીંતર એમ જ થતું હતું કે હમણાં જ વર્ષા ઋતુની જેમ વરસાદ તૂટી પડશે તો તીર્થસ્થાનના દર્શન કરવા એ ઘણું અઘરું પડશે. આ રીતે લીલા ઢોંગી ત્યાં ભગવાન શિવ અને પાર્વતી નિવાસ કરીને રહ્યા હતા. સરસ મજાના ફૂલના બગીચાઓ રસ્તાની અંદર ઢોળાવા ઉપર ત્યાંના લોકોએ બનાવેલા છે, એના પણ દર્શન તમે કરી શકો છો. તો ભગવાન વિષ્ણુને આ સ્થાન અતિ પ્રિય હોવાથી ભગવાન શિવ અને પાર્વતી લીલા ઢોંગી નામનું તીર્થસ્થાન ત્યાં નિવાસ કરતા હતા. એ વખતે ભગવાન વિષ્ણુ એ બાળકનું રૂપ લઈ અને ભગવાન શિવની પર્ણકુટીની આગળ રડવા લાગ્યા. પાર્વતીના કાને આ અવાજ પડ્યો એટલે પાર્વતીએ સહેજે આવી અને બહાર જોયું. અલકનંદાએ સ્નાન કરવા માટે ભગવાન શિવ અને પાર્વતી તૈયાર થયા હતા અને બાળકને રડતું જોતાની સાથે જ ગમે તેમ તો માતૃત્વ પ્રગટ થતાં સ્ત્રી દિલ કોમળ, એટલે ભગવાન શિવને પાર્વતીએ કહ્યું કે પ્રભુ, અરે આ માસૂમ બાળકને અહીંયા કોણ મૂકી ગયું છે? અહીંયા તો ઘોર જંગલ છે, હિંસક પશુઓનો ભય છે. ભગવાન શિવ તો ઓળખી જ ગયા હતા કે કોણ છે.
ભગવાન શિવ કહે છે કે દેવી, જે હોય તે એની કોઈ ચિંતા કરવાની આપણે જરૂર નથી, ચાલો આપણે અલકનંદામાં સ્નાન કરી આવીએ. પાર્વતી કહે છે કે પુરુષ દિલ કઠોર દિલ હોય છે, હું આ માસૂમ બાળકને મૂકી અને એવી રીતે ન નીકળી શકું. હે સ્વામીનાથ, આ બાળકને અહીંયા આપણે મૂકીને જઈશું તો હિંસક પશુઓનો ભય અને મારી ફાડી ખાશે તો? ભગવાન શિવ કહે છે કે દેવી, હું કહું છું એ વાત બરોબર છે, તમે એની ચિંતા છોડી અને ચાલી નીકળો. પાર્વતીએ વાત ન માની અને ભગવાન શિવનું નહીં માનવાથી નારાયણ રૂપે રહેલા બાળકને હાથમાં લઈ અને પાર્વતીજીએ પર્ણકુટીની અંદર બાળકને મૂકી દીધા. હવે જે જે થાકી ગયા હતા એને બતાવી રહ્યા છે કે હવે દૂર નથી, ચરણ પાદુકા આંગુલી નિર્દેશ દ્વારા કે નજીક જ છે, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાર્વતી પર્ણકુટીની અંદર બાલ સ્વરૂપ પરમાત્માને મૂક્યા અને જ્યારે નદીમાંથી સ્નાન કરી અને પાછા પધારે તો દરવાજાને અંદરથી બંધ થયેલા જોયા. દરવાજાને બંધ થયેલા જોતાની સાથે જ પાર્વતીએ કહ્યું કે સ્વામીનાથ, દરવાજો કેમ બંધ છે? ત્યારે શિવે કહ્યું કે મારી વાત તમને માનવામાં આવી નહીં, હવે તમે જાણો ને બાળક જાણે. ત્યારે નારાયણે અંદરથી અવાજ કર્યો, ભગવાન શિવને કહે છે કે મને આ સ્થાન અતિ પ્રિય હોવાથી તમે કેદારમાં જઈને નિવાસ કરો અને આ સ્થાન મને આપવામાં આવે. ભગવાન શિવ અને પાર્વતી ત્યારથી કેદારની અંદર જઈને નિવાસ કરીને રહ્યા અને કાયમના માટે ભગવાન નારાયણ એમને આ સ્થાન આપવામાં આવ્યું. ને એમ કહેવાય કે ભગવાન નારાયણને એ એવું સ્થાન ગોતતા હતા કે કોઈ જગ્યાએ મને શાંતિથી ધ્યાન કરવાનું એવું સ્થાન મળે કે હું ત્યાં નિવાસ કરી શકું. અને એ પરમાત્મા અહીંયા કાયમના માટે નિવાસ કરીને રહ્યા ને જેને ધ્યાન મુદ્રાની અંદર બેઠા. એ વખતે વાતાવરણ સહજ અનુસારે ત્યાં બરફની વૃષ્ટિ થવા લાગી અને આ દ્રશ્યમાં લક્ષ્મીથી સહન ન થયું, એટલે લક્ષ્મીજી સ્વયં નારાયણની રક્ષા માટે ત્યાં બદ્રી રૂપે પરમાત્માની ઉપર છવાઈ ગયા. એટલે અહીંયા આ સ્થાને બદ્રી વિશાલા, વિશાલા કહેતા બોરડી વૃક્ષ, મોટું વિશાળ વૃક્ષ, એ બદ્રી કહેતા બોરડીનું વૃક્ષ, એ બદ્રી વિશાલા તરીકે આ બદ્રીનારાયણને ઓળખવામાં આવે છે. અને ભગવાન બદ્રીનાથ કહેતા નારાયણ એમણે જ્યારે પાર્વતી, હવે તમે જે પરમાત્માનો ચરણારવિંદ જે તમે કેસરી કલરનું જોઈ શકો છો એ ભગવાન વિષ્ણુ નારાયણ એમનો ચરણારવિંદ છે, મોટી પથ્થરની શિલા છે અને પરમાત્માનો વિશાળ ચરણારવિંદ એના દર્શનાર્થીઓએ દર્શન કરી રહ્યા છે, તમને એ દર્શન કરાવી રહ્યા છે. અને ત્યાં પહોંચ્યા પછી બધા જ અતિ આનંદમાં હતા, કેમ કે અમારી યાત્રા ત્યાં સુધી પહોંચી ગઈ હતી.
ઘણીવાર તીર્થયાત્રાની અંદર દિવસો જતાં એમ થતું હોય કે હવે જલ્દી ઘરે જઈએ તો સારું અને કંટાળી જતા હોય છે, પરંતુ જેને મહિમા અને લક્ષ્ય હોય એને આ સ્થાન જ્યારે સંપૂર્ણપણે પહોંચી જઈએ અને દર્શન થાય એટલે આનંદ વર્તતો હોય કે જે અમારું લક્ષ્ય હતું, જે સ્થાનના દર્શન કરવા હતા એ સ્થાન સુધી અમે પહોંચી ગયા. એના આનંદની સાથે દર્શન કર્યા બાદ તમે જો હવે તમે પરમાત્માનો ચરણારવિંદને સરસ રીતે દર્શન કરી શકો છો. વિશાળ પથ્થરની અંદર અને આ બાજુમાં જ નાનો ચરણારવિંદ છે, તેની આજુબાજુ પથ્થરની નાની એવી ગુફા એ કરવામાં આવી છે. ત્યારબાદ તમામ દર્શનાર્થીઓ એને ચરણ પાદુકમાં લગભગ 10 મિનિટ કે 15 મિનિટ જેટલો બેસાડી અને અહીંયાનો મહિમા કહેવામાં આવ્યો હતો. હવે તમે ચારે બાજુ આ પર્વતની હારમાળાઓ એને જોઈ શકો છો. તમામ લોકો થોડા થાકી ગયા હોવાથી અને સહેજે સવારનો સમય હતો, સૂર્યોદયનો સમય હતો, પરમાત્માની કૃપા હતી. ઠંડી તો ઘણી હતી, પરંતુ સૂર્યનારાયણ દેવે કૃપા કરી હતી એટલે તમામ દર્શનાર્થીઓ પોતપોતાની લાકડીઓ લઈ અને ત્યાં સભાની અંદર બેઠા છે. જે બદ્રી વિશાલા પરમાત્માનો ઇતિહાસ એનો સાંખ્યોગી બહેનો કથા કરી રહ્યા છે. માનકુવાના પૂજ્ય નાનબાઈ ફઈ એના શિષ્ય શાંતાબાઈ એ મહિમા સમજાવી રહ્યા છે. તમે નીચે જે ઝરણાઓ દ્વારા નદીની અંદર પ્રવાહ જઈ રહ્યો છે એ પ્રવાહના દર્શન કરી શકો છો કે જે ઝરણાઓ પર્વત પરથી વહે છે એ નીચે અલકનંદામાં ભળે છે. અને હવે તમે લીલાઢોંગી નામનું જે તીર્થસ્થાન એના દર્શન કરી રહ્યા છો. એ મોટી પથ્થરની શિલા છે કે જ્યાં કાયમના માટે ભગવાન શિવ અને પાર્વતી અહીંયા નિવાસ કરીને રહેતા હતા. આજે સરસ મજાનું નયનરમ્ય આ મંદિર બાઉન્ડ્રી જાળી દ્વારા કરી દેવામાં આવ્યું છે. પરમાત્મા નર અને નારાયણ એમના નાના નાના સ્વરૂપો અહીંયા બિરાજમાન છે. સાથે ફોટોગ્રાફની અંદર ભગવાન જગન્નાથ એના પણ મૂર્તિ મૂકવામાં આવ્યા છે. આ લીલા ઢોંગી જ નામનું તીર્થસ્થાન કે જ્યાં ભગવાન શિવ પાર્વતી એ નિવાસ કરતા હતા અને બાળક રૂપે ભગવાન નારાયણ એ અહીંયા આવ્યા હતા. પહેલાં તો અમે 17 વર્ષ પહેલાં જ્યારે દર્શન કરવા માટે આવેલા તો આ એક નાની એવી વાડી જેવું કહેતા ખેતર જેવું હતું અને વચ્ચે જ માટીમાં જ આ શિલા છે એના દર્શન થતા હતા. અત્યારે સરસ રીતે એ લીલા ઢોંગીના દર્શન કર્યા પછી અમે સ્વામિનારાયણ મંદિર ત્યાં આવ્યા છીએ. થોડા જ દિવસની અંદર ભગવાન સ્વામિનારાયણ નૂતન મંદિર એની પ્રતિષ્ઠાના દિવસો આવી રહ્યા હોવાથી યાત્રાર્થીઓ ત્યાં સેવા કરી રહ્યા છે. કેટલાય આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો એ અગાઉથી ઘણા દિવસથી અહીંયા સેવા કરવા માટે આવેલા છે અને સોનામાં સુગંધ ભળે એવો આ માનકુવાનો સંઘ કહેતા એ સંઘની અંદર ઘણા ગામના કેરા, માંડવી, દહીસરા, સામત્રાના ઘણા લોકો હતા અને એ પણ સેવાની અંદર જોડાઈ ગયા છે, જેના તમે દર્શન કરી શકો છો. અને જેના જીવનની અંદર સેવાનું અંગ હોય એના ઉપર પરમાત્માની ઘણી મોટી કૃપા થતી હોય છે. એવું આ બદ્રીનારાયણ તીર્થ એના દર્શન કર્યા બાદ અમે ત્યાંથી માણા ગામ જઈ રહ્યા છીએ, જે માણા ગામના તમે દર્શન કરી શકો છો. ગણેશ ગુફા અને વ્યાસ ગુફા જ્યાં આવેલી છે, એમાં સૌપ્રથમ વ્યાસ ગુફા કહેતા ભગવાન વેદવ્યાસ એના ગુફાના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તમે હવે ખૂબ ધ્યાનથી ધ્યાન આપશો, લક્ષ્યથી, તો વ્યાસ ગુફાની અંદર તમને જે સાદું ભૂરા કલરનું દેખાઈ રહ્યું છે એમાં તમને અત્યારે ક્લિયર તો તમે નહીં જોઈ શકો, પરંતુ આ ગુફાની અંદર આપણે જેમ પહેલાં ઋષિમુનિઓ પત્રો પર લેખન કરતા હતા, તમે પડ જેને આપણે સાદી ભાષામાં કહી શકીએ કે જેમ કાપડની ઘડી કેમ વાળેલી હોય એમ એક એક સ્તર એના પડ લખી, કાગળ લખી લખી અને જાણે થપ્પી લગાવી હોય એ રીતે વ્યાસ ગુફાની અંદર કે જ્યાં મહાભારત એને રચવામાં આવ્યું હતું, તો એ વ્યાસ ગુફા. ત્યારબાદ તમે ગણેશ ગુફા એના દર્શન કરી શકો છો. તો એ વ્યાસ ગુફામાં અને ગણેશ ગુફામાં એ રીતે દર્શન થઈ રહ્યા છે. આજથી 17 વર્ષ પહેલાં આવ્યા તો કોઈ જ વસ્તુ અહીંયા નહોતી ને અત્યારે તમે જાઓ તો મોટા મોટા મંદિરો અને મોટી બજારો અહીંયા જોવા મળે છે, જ્યાં લોકો શોપિંગ કરવાની અંદર અતિ મશગુલ હોય છે. અને આજે લક્ષ્મીજી છે એ રમવા નીકળ્યા છે એમ માની લો તમે. તો આજે લોકોને આ બધા તીર્થસ્થાનો એ ફરવાના સ્થળ બની ગયા છે. ત્યારબાદ અમે ત્યાં સરસ્વતી ઉદ્ગમ સ્થાન, પરંતુ અતિ ભીડ હોવાથી તમને ક્લિયર એ ઉદ્ગમ સ્થાનના દર્શન કરાવી શક્યા નથી. video શૂટિંગ લેવું મુશ્કેલ હતું. એ જ અલકનંદાની અંદર આ સરસ્વતી સંગમ એટલે સરસ્વતી નીચે તલેટી પર આવી અને ત્યાં પ્રવાહ રૂપે વહી રહ્યા છે. જ્યાં સરસ્વતીનું મંદિર એના તમે દર્શન કરી શકો છો. પહેલાં મંદિર નહોતું, અત્યારે ત્યાં મંદિર બનાવવામાં આવ્યું છે આ ત્યાં. અને એ જ જગ્યાએ જે ભીમપુલ આપણે આવેલો છે, તો આ જે લોકોની ભીડ જામેલી દેખાય છે એ ભીમપુલ ઉપર જ આ ભીડ જામેલી દેખાય છે. તમે એને ક્લિયર જોઈ નહીં શકો, અત્યારે ઘણો સુધારો થઈ ગયો છે. ભીમપુલ એટલે કે જ્યારે 5 પાંડવો એને સ્વર્ગારોહણ કરવું હતું એ વખતે અલકનંદા નદીના પ્રવાહને પાર કેમ પાર કરી શકો, ત્યારે મોટી પથ્થરની શિલા એ ભીમે જોયેલી અને એ પથ્થરની શિલા પોતે ઊંચકી અને સામા કિનારા સુધી લાંબી હોવાથી મૂકી દીધી. જે પુલ બંધાઈ ગયો એને ભીમપુલ તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ભીમપુલ એને પાર કર્યા બાદ તમામ દર્શનાર્થીઓ એ વસુધારાની વાટ પકડી રહ્યા છે. અને વસુધારાના રસ્તા ઉપર તો ખૂબ શાંતિ હતી, કેમ કે ત્યાં જવા માટે આજે કોઈ તૈયાર નથી, ઘણું અઘરું છે. તો આ વ્યાસ ગુફા તેમજ ગણેશ ગુફા અને ભીમપુલ એના સૌ કોઈ દર્શનાર્થીઓએ દર્શન કર્યા અને હવે વસુધારાની વાટ પકડીએ છીએ. આ જે તમામ યાત્રાર્થીઓ એ લાકડીના સહારે આગળ જઈ રહ્યા છે. પવન પણ અતિ ફેંકાઈ રહ્યો હતો, અને વાદળની અંદર ગગનઘટા એના દ્રશ્ય, પર્વતમાળાના દ્રશ્ય એને તો તમે જોઈ શકો છો. તો આવું આ વસુધારા જવાનું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.